વાત રાજકોટની. રાજકોટ શહેરમાં ફરી વરસાદ શરૂ થયો છે. અચાનક વરસાદના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદ બાદ પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી. Racecourse, university road, Kalavad road, Yagnik road, Jubilee Chowk, Aji dam સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. રાજકોટથી સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, રાજકોટમાં કેવો માહોલ છે? કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહ્યો છે?
ચોક્કસથી રાજકોટમાં જે છે અત્યારે છેલ્લી 30 મિનિટ જેટલા સમયથી આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આશરે જે છે એ અડધા ઇંચ જેટલો વરસાદ પણ વરસ્યો છે. તો બીજી તરફ શહેરના જે મુખ્ય રસ્તાઓ છે તે પણ ક્યાંક પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને આ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ શહેરના યાજ્ઞિક રોડનો વિસ્તાર છે. આ યાજ્ઞિક રોડ પર અત્યારે ઠેર ઠેર પાણી ભરાયા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે રીતના વાહન ચાલકો છે તે પણ ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે છે રોડ પર ભરાયેલા પાણીમાંથી પોતાના વાહન પસાર કરવા મજબૂર બની રહ્યા છે. બીજી તરફ રોડની જે છે સાઈડ ઉપર પોતાના વાહન ચલાવવા માટે મજબૂર બની રહ્યા છે. ખાસ કરીને રાજકોટ શહેરમાં આજે જે છે વહેલી સવારમાં જે છે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. બપોરથી જે છે સમગ્ર શહેરમાં વરસાદી વાતાવરણ છે, વરસાદ વરસી રહ્યો છે. ટૂંકા વિરામ બાદ ફરી મેઘરાજાનું આગમન થયું છે. તો બીજી તરફ લોકોની જે મુશ્કેલી છે તે પણ ક્યાંક ને ક્યાંક વધી રહી છે. યાજ્ઞિક રોડ સહિતના જે અનેક એવા રોડ રસ્તાઓ છે કે જ્યાં આ રીતના અત્યારે પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. માત્ર 30 મિનિટ જેટલા સમયમાં જ પાણી ભરાતા મહાનગરપાલિકાની પ્રી monsoon ની પોલ પણ ક્યાંક ખુલી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બીજી તરફ લોકો છે તે પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે, પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ
બિલકુલ બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. તો રાજકોટમાં અત્યારે વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. યાજ્ઞિક રોડમાં પણ વરસાદી પાણી ભરાયા છે. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. બપોરના સમયે ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલી શહેર તેમજ ઈશ્વરિયા, દેવળિયા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. દ્વારકામાં ખંભાળિયામાં ફરી જામ્યો વરસાદી માહોલ. વરસાદના કારણે રસ્તા પર વહ્યા પાણી. ધોધમાર વરસાદના પગલે મેળા સંચાલકો ચિંતામાં મુકાયા. શિરેશ્વર લોકમેળાના સંચાલકો ચિંતામાં મુકાયા. આવતીકાલે શરૂ થઈ રહ્યો છે લોકમેળો, ત્યારે વરસાદના પગલે મેળાના રંગમાં ભંગ પડે તો નવાઈ નહીં. અરવલ્લીના મોડાસામાં ધોધમાર વરસાદ. મોડાસા ચાર રસ્તા પર પાણી ભરાયા. રસ્તા પાણી પાણી થતા વાહન ચાલકો અટવાયા.
અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. મોડાસા અને મેઘરજમાં અડધા કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. ધનસુરામાં 1 ઇંચ વરસાદ પડ્યો. માલપુરમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. મોડાસા ચાર રસ્તા પર પાણી ભરાયા. માલપુરના રાજમાર્ગો પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. એક તરફ અરવલ્લીમાં પણ ભારે વરસાદથી ટ્રાફિક જામ સર્જાયો છે. સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
બોટ તરતી જોવા મળી. લોકો ઘૂંટણસમા પાણીમાં ફરતા નજરે પડ્યા. તો ભરૂચના હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ બંધ છે. ભરૂચના હાંસોટ તાલુકામાંથી 166 લોકોનું સ્થળાંતર કરાયું. આસરમાં ગામમાંથી 52 અને પાંજરોલી ગામમાં માઠું 114 લોકોને સ્થળાંતર કરાયું. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વિરામ તો લઈ લીધો છે, પરંતુ પૂર બાદ તારાજીને જે તસવીરો જોવા મળી રહી છે તે નિહાળી હચમચી જશો. જુઓ, 2 દિવસ બાદ પણ ઓલપાડમાં પાણી ઓસર્યા નથી. સુરતના ઓલપાડમાં કીમ નદીના પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઓલપાડથી હાંસોટ જતા મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે, જેથી વડોલી, ઉમરાછી, સહોલ જેવા ગામના લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા. સુરતના ગામડાના હાલ પણ બેહાલ છે. કીમ નદીએ સુરતના મોટા બોરસરા ગામમાં પણ તબાહી મચાવી છે. ગામને પાણીએ બાનમાં લેતા માંગરોળનું મોટા બોરસરા ગામ મુશ્કેલીમાં મુકાયું. અહીંના 25 ઘરોમાં નદીના પાણી ઘૂસ્યા છે, જેથી લોકોને પાણી વચ્ચે રહેવા મજબૂર થવું પડ્યું. મોટા બોરસરા ગામમાં ચારે કોર પાણી જ પાણી નજરે પડતા 30થી 40 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બોલાવ ગામના પણ હાલ જોઈ લો. કીમ નદીએ એવી તારાજી સર્જી કે 100 ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઘરોમાં કમરસમા પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા. બોલાવ ગામે આદિવાસી વસાહત, આહિર ફળિયું સહિતના વિસ્તારમાં ભરાયા પાણી. તમામ ઘરોમાં સરસામાનને પહોંચ્યું મોટું નુકસાન. કીમ નદીએ ભારે તારાજી સર્જી. નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા. આપની સ્ક્રીન પરની ચાર તસવીર જુઓ, જેમાં ચોતરફ પાણી જ પાણી જોવા મળશે. વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપુર. કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ. ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન. તો પાણીએ ભરાવાને કારણે મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું. કઠોદરા ગામમાં પાણી કીમ નદીના ઘૂસી ગયા હતા, જ્યારે ઓલપાડના ઘરોમાં કીમ નદીના પાણી ભરાયા, જેના કારણે ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું. નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા. વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપુર આવ્યું છે. કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો, તો ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન થયું. કુંવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડનગર, સાંઈ રીવા, નીલકંઠ, વિશ્વાસ, નંદિની, સ્વસ્તિક, મારુતિ વિલા, તક્ષશિલા સ્કૂલોમાં
Welcome back. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ભારે વરસાદથી ડીસાના ઘણા ભાગોમાં વરસાદી પાણી ભરાયા છે. છેલ્લા એક કલાકથી ડીસામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. એક કલાકથી પડી રહેલા વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાયા. ડીસા અને પાલનપુરને જોડતા નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. હાઈવે પર વરસાદી પાણી ભરાતા 200થી વધુ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા. અનેકવાર પાણીના નિકાલ માટે નગરપાલિકામાં રજૂઆત કરી છે, છતાં પરિણામ કોઈ જ નથી આવ્યું. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. પાલનપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો. ડીસા, દાંતીવાડા, લાખણી, થરાદ સહિત અનેક પંથકોમાં વરસાદ. વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશી છવાઈ. હવામાન વિભાગની આગાહીના પગલે જિલ્લામાં વરસી રહ્યો છે વરસાદ. ધાનેરાના વલાણી બાગ વિસ્તારના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા. વલાણી બાગ વિસ્તારમાં આવેલ છે અનેક સોસાયટીઓ. ધાનેરામાં 1 ઇંચ વરસાદ નોંધાતા રસ્તા સ્વિમિંગ પુલ બન્યા. બનાસકાંઠામાં દાંતીવાડા પંથકમાં રોડ બિસ્માર બનતા 9 ગામના 15થી વધુ રસ્તા બેહાલ થયા. વરસાદથી અટાલથી લક્ષ્મીપુરાનો રસ્તો તૂટ્યો. દાંતીવાડા પંથકમાં રોડ તૂટતા સ્થાનિકો પરેશાન થયા. રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. બનાસકાંઠા થરાદ સાંચોર હાઈવે પર વરસાદી પાણી ભરાયા. ભારતમાલા 6 લેનની બાજુમાં દુધવા ગામના પાટિયા નજીક વરસાદી પાણી ભરાયા. 6 લેનની બાજુના માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. જાહેર માર્ગ પરથી પાણીનો નિકાલ ન થતા